ભુજ મધ્યે અખિલ કચ્છ લોહાણા મહાજન જલારામ ભોજનાલયના ગેટ પાસે જાહેર રોડ ઉપર એસીબી દ્વારા સફળ ટ્રેપ કરાઈ હતી, જેમાં માનદ મંત્રી અને કારોબારી સભ્ય નખત્રાણા તાલુકા પંચાયત પ્રાથમિક ગ્રાહક ધિરાણ સહકારી મંડળી મથલ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ઘનશ્યામ પટેલને લાંચની રકમ સ્વીકારતા ઝડપી પાડવામાં આવ્યા હતા. મળતી વિગતો મુજબ નખત્રાણા તાલુકા પંચાયત પ્રાથમિક ગ્રાહક ધિરાણ સહકારી મંડળીને માલ સપ્લાય કરવામાં આવ્યો હતો, જેના બિલોના કુલ સાત લાખ બાવન હજાર એકસો બત્રીસ રૂપિયા મંજૂર કરાવવાની અવેજ પેટે આરોપીએ પોતાના કમિશનના ફરિયાદી પાસે બે લાખ એંસી હજારની લાંચની માંગણી કરી હતી, જે આપવાનો વાયદો કરાયો હતો. ગેરકાયદેસર લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી તેઓએ એસીબીનો સંપર્ક કર્યો હતો, જેના આધારે એસીબીએ છટકું ગોઠવ્યું હતું. દરમિયાન આરોપી ઘનશ્યામ મનોહર પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી બે લાખ એંસી હજારની લાંચ સ્વીકારતા પકડાઈ ગયા હતા. આ કામગીરીમાં ટ્રેપિંગ અધિકારી L S Chaudhary, P I, supervision અધિકારી કે એચ ગોહિલ, મદદનીશ નિયામક એસીબી બોર્ડર એકમ ભુજ સહિતનો સ્ટાફ જોડાયો હતો.